Viramgam રેલવે પોલીસ સ્ટેશન ખાતે પરપ્રાંતીય વૃદ્ધ ગુમ થયાની જાણવા જોગ ફરિયાદ નોંધાઈ. થોડા દિવસો અગાઉ દ્વારકા રેલવે સ્ટેશન પરથી જયપુર એક્સપ્રેસ ટ્રેનમાં જયપુર જવા માટે ગુમ થનાર સુધાકર લક્ષ્મણ જાતે પાતલ વંડે, ઉંમર વર્ષ પંચ્યાસી, ગામ પંઢરપુર, સોલાપુર, મહારાષ્ટ્રનાઓ જયપુર જવા માટે રવાના થયા હતા. એ દરમિયાન રાજકોટ રેલવે સ્ટેશનથી વિરમગામ રેલવે સ્ટેશન પર કોઈપણ જગ્યાએ ટ્રેનમાંથી ઉતરી ગયેલ હોય કે તેઓનો સંપર્ક થયેલ ન હોય, વિરમગામ રેલવે પોલીસ સ્ટેશન ખાતે વૃદ્ધ ગુમ થયાની જાણવા જોગ ફરિયાદ નોંધાઈ છે. વિરમગામ રેલવે પોલીસ સ્ટેશનથી અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે કે ગુમ થનાર વૃદ્ધ પંચ્યાસી વર્ષના, રંગે શ્યામવર્ણના, પાંચ ફૂટ ચાર ઇંચ ઊંચાઈ ધરાવતા, હાલમાં ગ્રે કલરનું ટી શર્ટ તથા કાળા કલરનો બરમુડો પહેરેલો છે. જો કોઈ આ વૃદ્ધનો સંપર્ક થાય તો તેઓ વિરમગામ રેલવે પોલીસ સ્ટેશન ખાતે સંપર્ક કરી શકે છે.